પાલેજ પોલીસે દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર સપાટો બોલાવતા દેશી દારૂના બુટલેગરોમાં ફફડાટ. પાલેજ પોલીસ સ્ટેશનની હદમાં ધમધમતી દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર પોલીસે સપાટો બોલાવતા દેશી દારૂના બુટલેગરોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. પાલેજ પોલીસ સ્ટેશનની હદના પીએસઆઈ એસબી સૈદાનની સૂચના મુજબ પોલીસે ડુંગળીપાળ વિસ્તારમાં તળાવ કિનારે ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર રેડ કરતા મસમોટી દેશી દારૂની ભઠ્ઠીઓ જોવા મળી હતી. પોલીસે દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર રેડ કરી હજારો લીટર દારૂનો વોશ અને દેશી દારૂ કબજે કર્યો હતો. તેમજ દેશી દારૂની ભઠ્ઠીઓના સંચાલક એવી મહિલા બુટલેગર આરતીબેનની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દેશી દારૂ ગાળતા બુટલેગરોમાં પોલીસની કાર્યવાહીને લઈ ફફડાટ મચી જવા પામ્યો છે.